જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે નવ અને જો આપણે છે ને હીરામણ બધું કમ્પ્લીટ થઈ ગયું, બધા હીરાવ લીધું, એક મમ્મી બાકી છે, બાકી બધું હીરાવ લીધું. અને આજે આપણે છે ને ખીચડીવાળું પરોઠું બનાવ્યું હતું. હું છે ને વિડીયો લેતા ભૂલી ગઈ અને ખવાઈ ગયું. અને હાલો આપણે છે ને હવે આડાવડું ભાણા ને એવું કામ છે એ કરી નાખીને પછી હંચે બેસી જાય. જો વરિયાળીનો એક છોડવો હે એમાં પાછા હે ને ઓલા લાગ્યા, વરિયાળી લાગી એમાં. અને આ ચીની ગુલાબ હવે ઉઘડીએ, જો ધીરા ધીરા એ ઉઘડે છે જારિયા. અને આ કાલના કરમાઈ ગયેલા, જો વરસાદ આવે ને પછી આવા થઈ જાય, હા એકદમ ના મુરઝાઈ જાય. બાકી આ જો તગારામાં વાવલ હે પણ કેમ બાકી ફેલાણા મસ્ત લાગે ને. આવા નવા હે ને પાછા વાય હે. અને તો નીકળું ખડ જ દેખાય. આ તો ફૂલનો કલર લાલ હે ને અસલનો આમ દેખાય. રોજ એટલા ફૂલ આવે મસ્તીના જાય. અહીંયા તો વાં કરતાંય વધારે છે. એવું છે જ આ બધું ચોખ્ખું કરવાનું છે પણ હવે વેત નથી આવતો. અહીંયા હે ને બધું ઝાડવા હે બધાયમાં, એટલે હે દવાઈ ના છટાય એટલામાં એટલું તો હે ને ચોખ્ખું કરવું જ જોઈએ. અને ભેહુંની નીણા લેશે જસ્મીનને જે બે માલ સારવા ગયા. જો ખાવું નથી ખારી ખડતારે કેમ પનોડી નથી ભાવતું? અટાણે એક ખારિયા નીણ કરીને બપોરે હાંજે ભૂકો નાખી. જો ખારી કેટલું બગડી ગયું, ત્યાંથી ખાલી થઈ જાય ને તો પછી ઉપાધિ નહીં. એમ તો કેટલું બગડી ગયું હે. એક નીણ કરી નાખી હવે. અને મારા સાહેબને ક્યાંય હક થતો નથી. અમારા સાહેબ આખી રાત કોઈને હુવા દેતા નથી અને વાયડા થાય છે. શું વાંધો છે એને? ક્યાંય નથી ગમતું. જે અહીંયા તો ત્યાંથી મેં ઓથમાં બાંધ્યો, ઓથમાંથી તબેલામાં બાંધ્યો, તબેલામાં આખી રાત રાયડું દીધી. શું વાંધો હતો શેરું? અહીંયા તો પંખો હતો. એને છે ને આમ આખી કઈડે ગમતું નથી, પણ એ તો બધાને કઈડે શું કરું. અને આ જો બધા વ્હાઈટ જોવે ખાવાની. આપણે છે ને રિચાર્જ થઈ રહ્યું હોય તો આગળ રિચાર્જ કરાવવા જાહે ત્યાં તો હાંજે વ્લોગ મુકાશે. હાલો તો વાગવા આવ્યા છે અઢી. અઢીમાં બસ થોડીક પાંચેક મિનિટની વાર છે. અને જસ્મીનભાઈ જો નેદવા આવ્યો અને જયદીપ દવા છાંટે અને હું પાણી ભરી દેતી જાઉં. અસલ વરાપ થઈ ગઈ, કાલે બહુ જ વરસાદ આવ્યો હતો પણ અટાણ છે ને તડકો નીકળ્યો ને તે અસલ સુકાઈ ગયું. અને માંડવીમાં આવે છે ને ફૂલનો જલમ થઈ ગયો, આગળ દેખાડું આગળ હે. જો ખડ છે ને દેખીને એટલે ધરાર લેવાઈ જાય. અને વાર બહુ લાગે પણ ધરાર આવ્યો તો એ કે મારે આવું નેદવા. જો આ રહ્યા અહીં ફૂલ. જો માંડવીમાં હે ને ફૂલ માંડ્યા ઉઘડવા. જો આ રહ્યા. હમણાં મહિના દીની થઈ જશે માંડવી.
આમાં છે ને ઝીણું ઝીણું હેહ મુરુન છે, હું હાથી હાલી ગયું તો થોડીક ચોખ્ખી દેખાય છે, પણ બધું વીણતા જાય ને હાચવીને તો બીજી વાર આડું ના આવે. કાં જસ્મીન? હા, એ તો પણ વીણવાનું જ છે રોગ, એમાં દાતાણી મારવા પાણું છે નહીં, હાથી હાલી ગયેલ છે ને તે. હાલો તો આપણે ઘડીક વાર પાણી ભરાવતા જઈ. તો જયદીપ છે ને હેઠામાં ખડની દવા મારે અને હું ઘેરથી પાણી ભરી હું અહીંયા છે ને ખીચવાનું મેળ આવે એમ નથી અટાણે. આ છે ને વરસાદ વરહા જ રાખ્યો ને તો જો એવડું એવડું ગોઠણ સામું ખડ થઈ ગયું. એ એટલામાં એટલો ઘેર હશે, બાકી ત્યાં ધોકડ તો બધી એનાથી થોડીક શું કહેવાય ઓલી છે જિંદગી, એટલે વાંધો નહીં આવે.
પાંચ છ દી પાછા રહી ગયા હતા.
ધોકડની દવા મારશો કે?
હમ.
અને હાલો હવે છે ને એક હાથ ફેરે પાણી ભરવા જાઉં જોઈએ કા.
એક પંપ આમ તો.
હમ. અને જે આ આપણે છે ને એટલો ઘેરો, હું કાયમી કહેતી હું કે પાખો હે નહીં, છેઠુંથી પાખો જ રહે, કારણ કે એમાં ઉતરીએ બહુ અને ઉગી છે પાખી પાખી હાવ. અને જો જસ્મીન નેદવા આવ્યો છે, હવે કેટલીક વાર નેદે, આગળ ઘડીક વાર થાય ને તો કહે તડકો લાગે. આખી પડીકી નાખ દેવાની.
હમ. એક પંપમાં એક પડી ગયું ને.
હમ. અને ભેગું મીઠું. કાલ જો વરસાદ આવ્યો હતો ને તે હજી છે ને જોઈએ એવો ગારો હુકાણો નથી, પણ આ તડકી નીકળી એટલે બધા નેદે છે. બાકી આપણે છે ને આજ નથી નેદવું. આગળ માલ છોડવાનો ટાઈમ થઈ જાય અને જસ્મીન જો એ આવ્યો તા હે, પણ એક હારે તો માંડ લે તો ભેહું છોડવાનું થઈ જાય અટાણે. હાલો તો હે ને માલ છોડી મૂક્યા હે અડધા અને અડધા નીણ કરીએ કા મમ્મી?
હવે જો નીણ તો કરવી છે. કેટલા વાગ્યા? સાડા ત્રણ થયા.
હા, સાડા ત્રણમાં થોડીક વાર છે.
ચાર વાગે નીણ કરી.
અને જયદીપને હજી દવા છાંટવા જવું હે.
ઘડીક વાર લુગડા ધોવા માંડું, પછી ચાર વાગે નીણ કરું. એની હોય તો શું કામ પછી કામ.
આ બધા હે ને ભેહું ઓલ ના હાલો મીમાન આવ્યો હોય ને મૂકવા જઈને વારી ભેહું મૂકવા ગયા હતા. ત્રણ ચાર જણા હોય અટાણે જો કે સરહી એની ભાગી એકવાર તો હામાં મોની ડાયરેક્ટ જાહે તરાવી. હા, નેદવા માંડ્યા બધા, પણ આપણે હવે કાલથી મુહૂર્ત કરી. આ છે ને દવા છાંટવાનું ને એવું બધું કામ હતું ને એટલે આજ નહીં ટાઈમ જડે. હા મમ્મી?
હા, એક કિંમત બધી નાખે ને.
હમ.
એક દવા છાંટે ને તો ખડ ને ધોકડ મરચું પડે ને નેદવાનું તો પછી સાડ રાખીને વેદી લેવું.
હાલો તો વાગવા આવ્યા છે ચાર ને હજી નીણ કરવાની બાકી છે કે મમ્મી? નીણ કરવાની બાકી છે ને? અને ભાઈ જોતા અહીંયા ગારો થયો હાવ. ચીંટુડા મીંટુડા નીકળ્યા છે અટાણે સેટ મોડા મોડા સરવા. આજ છે ને તડકો બહુ હતો એટલે અટાણે મોડા મોડા બાંધ્યા અહીંયા. અને જા હે ને બધું ને હથવારો થાય.
અને આમ છે નથી દેવું નહીં નથી એમ બધું.
ઈ એમ જ હોય ભાઈ. જો આમ અલગ ખડ છે પણ અહીંયા નથી ખાતા. ભીહું અહીંથી છોડીને એટલે અહીં ના ખાય, ડાયરેક્ટ જાય. જો કેવું અસલ રૂપાનું ખડ છે, એ તો હસવાણા. લાડુ જો લાંબા કરીને બાંધી દીધા, નકર છે ને સેટા અહીંયા જાય ને અહીં હામાં હોય ને તો નજર હામાં કામે થાય ને બે થાય કા મમ્મી? હમ અને હું આગળ જાય સાંયે બેઠી બેઠી એડિટિંગ કરી હતી, ઘડીક વાર તો ધ્યાન રાખી હલર ને સાંયે.
આને પકડી હમણી મૂકીએ.
હાલે.